નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ ભરતી ગઈકાલે પીએસઆઈનો પેપર સરસ મજાનો ગયો છે. સહેલો પેપર હતો. જો પેપર એકની વાત કરીએ તો ખૂબ જ સરળ એવો પેપર હતો. પેપર બી જે છે મિશ્ર પ્રતિસાદ રહ્યો છે, તેમ છતાં આપણે એ જોવાનું છે કોન્સ્ટેબલના જે ત્યારબાદ જે છે ઘણા બધા લોકો એમ કહી રહ્યા છે કોન્સ્ટેબલનો પેપર પણ સહેલો નીકળશે, તો એવી ગલતફહેમીમાં રહેવાની જરૂર નથી, તૈયારી પૂરી રાખવાની છે. એવું નથી માનવાનું કે પીએસઆઈમાં પેપર સરળ હતો તો કોન્સ્ટેબલમાં પણ પેપર સરળ આવશે. પીએસઆઈમાં પણ એવું થયું કે પહેલો પેપર સરળ આવ્યું, જ્યારે બીજા પેપરમાં ઘણા બધા લોકોને તકલીફ થઈ છે. એટલે આપણે એક એક જ પેપર આવવાનું છે અને એક પેપરની અંદર આખું કમ્પ્લીટ થઈ જવાનું છે, રાઈટ? એટલે એવું નહીં માનવાનું સહેલું જ આવશે, પણ તૈયારી રાખવાની છે પૂરેપૂરી, રાઈટ? તો કોન્સ્ટેબલની લેખિત પરીક્ષાની તારીખ જે છે જાહેર થઈ ચૂકી છે. વિદ્યાર્થી મિત્રો, જે લોકો પીએસઆઈની તૈયારી કરી છે, બંનેમાં ફોર્મ ભરેલા છે, એ લોકોનો જો પીએસઆઈનો પેપર સારો નથી ગયો અથવા તો કંઈક એમના પ્રશ્ન થયા છે તો મૂંઝાવાની જરૂર નથી. હવે કોન્સ્ટેબલમાં લડી લેવાનું છે. પીએસઆઈમાં જે થયું એ આપણે એક અનુભવ માની અને જતું કરવાનું છે. અને ખાસ કરી વારે વારે જે છે ઘણા બધા લોકો પ્રશ્ન સોલ્વ કરે છે કે ભાઈ ઘણા લોકો એમ કહે છે કે આ પ્રશ્ન સાચો છે, ઘણી જગ્યાએથી એવી પણ જાણકારી મળે છે કે આ પ્રશ્ન ખોટો છે, અથવા તો જે છે વિદ્યાર્થી મિત્રો એકને એક પેપરમાં પંદરથી વીસ વખત એકને એક પેપર ચેક કરે છે. એટલે જે થયું એ થયું, હવે જે છે મૂંઝાવાની જરૂર નથી. ફાઇનલ આન્સર કીની રાહ જોવાની છે. ઘણા બધા લોકો ઘણી બધી યુટ્યુબ ઉપર વિડીયો આવે છે, પણ આપણે ફાઇનલ આન્સર કીની રાહ જોવાની છે. જે પણ લોકો કહી રહ્યા છે વેલ એન્ડ ગુડ છે, વિદ્યાર્થીને મદદરૂપ થાય છે. પણ હવે એક વિદ્યાર્થી તરીકે પીએસઆઈમાં જે થયું એ થયું, કોન્સ્ટેબલમાં હવે બે મહિના જેવો સમયગાળો રહી ગયો છે, તો આપણે જે છે કોન્સ્ટેબલની તૈયારીમાં લાગી જવાનું છે. વાત કરીએ તે પહેલાં જે પણ લોકો કોન્સ્ટેબલની તૈયારી કરે છે તે લોકો માટે આ બધી જ વસ્તુ મળી જશે. તમારે પ્લે સ્ટોર ઉપર જે ટ્રીક નોલેજ તેમની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. વધુ માહિતી માટે ચોરાણું બે ચુમ્મોતેર સાડત્રીસ ઓગણીસ આ નંબર ઉપર વોટ્સઅપમાં હાઈ કરી મેસેજ કરી દેવો. અહીંયાથી તમને મોડલ પેપર પણ મળી જાય છે, એનું સોલ્યુશન પણ મળી જાય છે, અભ્યાસક્રમના પેપર મળી જાય છે. સાથે સાથે જે લોકોને અભ્યાસક્રમ પ્રમાણે એમસીક્યુ જોવે છે, એમસીક્યુ એને જો ઈ બુક જોતી હોય તો ઈ બુક પણ મળી જાય છે, અને જો એને પીડીએફ ડાઉનલોડ કરવી છે તો એનો પણ ઓપ્શન છે, બરાબર? વધુ માહિતી માટે ચોરાણું બે ચુમ્મોતેર સાડત્રીસ ઓગણીસ આ નંબર ઉપર વોટ્સઅપમાં મેસેજ કરો. અહીંયાથી તમને બુક પણ મળી જશે, જેવી રીતે તમે ડિસ્પ્લે ઉપર જોઈ શકો છો એવી રીતે. મિત્રો, અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે ભાઈ તારીખ પંદર ત્રણ બે હજાર પચીસ લોકરક્ષક કેડરની લેખિત પરીક્ષા બાબત લોકરક્ષક કેડર સ્વર્ગમાં શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલ ઉમેદવારોની લેખિત પરીક્ષા તારીખ પંદર છ બે હજાર પચીસ સંભવિત ટેન્ટેટિવના રોજ યોજવામાં આવનાર છે, જેની તમામે નોંધ લેવી. લેખિત પરીક્ષાના સરકારશ્રી ગૃહ વિભાગના સાત બે બે હજાર ચોવીસના જાહેરનામા ક્રમાંક જે આપેલો છે એ મુજબ જે છે નીચે પ્રમાણે રહેશે. પરીક્ષાના નિયમો તો આપણે અગાઉ જે સિલેબસ જોઈ ચૂક્યા છીએ એ જ પ્રકારનો સિલેબસ છે. રિઝનિંગ ડેટા ઇન્ટરપ્રિટેશન ત્રીસ માર્ક, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ ત્રીસ માર્ક, કોમ્પ્રિહેન્સિવ ગુજરાતી વીસ માર્ક. આ બધી જ વસ્તુ તમને જે આગળ જે એપ્લિકેશન બતાવેલી એમાં બધી જ વસ્તુ બહુ ડિટેલમાં આપેલી છે, એટલે તમારે કાંઈ પણ ચિંતા નથી કરવાની. ડાયરેક્ટ ત્યાં જવાનું છે, કોઈ પણ કોર્સમાં જોડાઈ જાઓ, ખાસ કરી જે કોન્સ્ટેબલનો હોય એના માટે. બાકી વધુ માહિતી માટે જે નંબર આપેલો છે એમાં જઈને જોડાઈ જવું, તો ત્યાં પણ તમને પૂરી માહિતી મળી જશે. બધી જ વસ્તુ કરંટ અફેર્સથી લઈ અને એ ટુ ઝેડ બધી જ વસ્તુ મળી જશે, મોડલ પેપર પણ મળી જશે, બધી જ વસ્તુ. તો આ હતી માહિતી. ઘણા લોકો કહેશે પહેલાં આવેલું હતું, પણ ફરી એકવાર રિમાઇન્ડર કરાવ્યું છે, કારણ કે ઘણા લોકો અત્યારે પીએસઆઈના ટેન્શનમાં લઈને બેસી ગયા હતા કે ભાઈ પીએસઆઈનું મારું પેપર આવું ગયું છે, આવું ગયું છે. એટલે તમે જે છે ટેન્શન ના લેતા.
હજી પણ સમય છે, તમારી ખાખી તમારે પહેરવાનો બે મહિના જેવો સમયગાળો છે, તો આ સમયગાળાની અંદર થોડી વધારે મહેનત કરવાની છે. અને જો પીએસઆઈની પરીક્ષા આપણાથી થોડી ઘણી રહી જતી હોય તો કોન્સ્ટેબલમાં આપણે સો ટકા સફળ થશું જ. એટલે એક પોઝિટિવ માઇન્ડસેટ રાખી અને જે છે કોન્સ્ટેબલની તૈયારીમાં લાગી જાઓ. બે મહિના જેવો સમયગાળો હજુ પણ છે, તો આ બે મહિનાના સમયગાળામાં લડી લો અને ફાઇનલી જે છે આપણું સપનું છે તમને ખાખી પહેરાવવાનું, તમે ખાખી પહેરી તમારા ખભે જે છે સ્ટાર લાગી જાય, બરાબર, પીએસઆઈ કે કોન્સ્ટેબલ, તો આ તમારું સપનું છે વહેલાસર સાકાર થાય, જેવી રીતે આપણે અગાઉ પણ કહી ચૂક્યા છીએ. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. કાંઈ પણ તમારી કમેન્ટ હોય, કોઈ પણ પ્રશ્ન બાબતે, કાંઈ પણ કોઈ પણ જાતના પ્રશ્નો હોય, ખાસ કરી મેડિકલનો આપણે એક વીડિયો બનાવેલો છે, તો એના રિગાર્ડિંગ કાંઈ પ્રશ્ન હોય તો કમેન્ટ કરી દેજો, અમે તમને પૂરેપૂરો આન્સર આપવાનો પ્રયત્ન કરીશું. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.